કિંજલ હજુ તો ગોદરો વાળા. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો નહીં ત્યાં થઈ જશે હવે અને નાસ્તો બનાવે છે મમ્મી, રોટલી બનાવે છે. અને કિંજલ હજુ તો ગોદરો વાળા નહીં, ગોદઈ
ગોદરીઓ વાળીએ પછી હજુ ચા નાસ્તો બાકી છે હજુ.
હજુ બાકી છે.
મેથીના રોટલા, બાજરીના અને ચા ગરમા ગરમ.
ચા નાસ્તો કરીએ પછી અમારે તો નોકરી. જયબેન બનાવે છે નાસ્તો મેથીના, મેથી પાક નહીં,
મેથીના.
મેથી પાક કહેવાય એને. મને કહેતા કે મેથી પાક ખાધા ખાધે, આજે અમે ખાઈએ મેથી પાક. શિયાળામાં ખાઈએ મેથી પાક હવે દરરોજ
આ મેથીના રોટલા કેટલા મજા આવે.
બે દને બે દને નહીં,
બે દાડે બે દાડે.
મને ક્યાં મેથી પાક. બધા કહેતા કે મેથી પાક ખાવા ખાવા, આજ ખાઈએ અમે મેથી પાક.
આમ તો કમ્પ્લીટ લાઈટ તો થાય હવે.
રોટલા થઈ ગયા મેથીના, હવે ખાઈ લઈએ. જલ્દી બનાવી દે રોટલા. ભાઈ રોટલા લેવા આવી ગયા.
એક લે.
એક બને છે અને દૂધ ગરમ કઈ પીવો? દૂધ ચાની પીવો ના પીશો. અમારો અમે રોટલા બોટલા ખાઈ લઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જે નોકરી.
હવે એટલે જ કામ કપા.
હવે નાસ્તો કરી લીધો, જે નોકરી. અમે જે નોકરી છે બા.
સારું સારું.
મારી બેન આવી ગયા.
પરી બેન ને બોલાય લે જાત.
બાપા બધા વિડીયો બનાવી જાજો હો ને.
હા,
તો મને જો નોકરી હવે પછી મળીએ હવે.
તો તાપા બે ગયો બાપાન જલીબાન કિંજલ કાચી.
એ મારી જગ્યા લઈ લીધી.
બાપા હું કરી
જગ્યા લઈ લીધી ની.
તું બાજુ જઈને બે જતા.
નોંધાઈ હતી તમે જે પેલી પરી પતંગ ચગા ચાલે હંગા.
હમ. પુના કા તું પણ ગલ્લા જઈને ઉતારું બોલા.
અત્યારે વાયનો અત્યારે વાયરો ના લાગે કોઈ. તાબા ઉપર જઈને કમ્પ્લીટ લાગશે. તાબા ઉપર જતો રહ્યો <laughs> તો પછી તમે બે હોત ના. અવળે ચકાઈ આલુ પરી મેક. કાકા નહીં ના ગયા
બોલો નાયા.
કાચી ચડી મમ્મી લોડા તો તમે પણ હું મારે મારે બોલું હો હોય કે ના
ઓ ભલે.
તો તમે બે જણા હરખો ધીમા ધીમા બોલો.
એ તો કરવા જવાનું.
તો જાનું
અમદાવાદ.
એમ નહીં, ખેતરમાં જાનું નહીં, શું કરવા જાનું?
હમ. ખેતરમાં જવાનું, પછી જવાનું લેડો તો ખેતરમાં
શું કરવા
મેં કરવા.
કરવા જાનું?
હમ.
હળો કાકા, ખેતરમાં જવાનું હો.
એ ઈ ચો લટલી રહ્યો એટલે નેચર ઉતર તું, નેચર ઉતર. ચોમવારી બોરે આવી ગયા અમે તો. બાપા હા ને પોણી વાળા, પોણી વાળા બાપા. આજુ આજુ મસ્ત જેવું દેખાય. સવારમાં સવારમાં 9:30 થયા તો મસ્ત હતું. પોણી વારી ગયું આ બધા. આમાં બાકી છે ખાલી અમન તો એ બધો વરાઈ ગયું. આટલામાં બાકી છે. ફરી બે જઈએ પરે. શું સવારે ગાડી ચાલુ થતી નહીં. આજે ધક્કો મારવો પડશે, આજે ધક્કો મારવો પડશે. માપા બેઠા અંદર. થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. ગાડી ચાલુ થઈ ગઈ આજે. નહીં, આજે ગાડી ચાલુ થઈ ગઈ. રોજ નથી થતી, આજે થઈ ગઈ. આજે શી ખબર ચમની થઈ ગઈ. નહીં ચાલી પણ ગાડી ધક્કો માર્યા વગર ચાલુ નથી થતી. આજ થઈ ગઈ.
આજે હા, ખરી નહીં જી વાદળી એટલે.
કાકા, રીલ બનાવી જવું પડે.
જવાનું.
હેલો જઈએ તાન રીલ બનાવવા.
તો હવે નોકરીથી આવી ગયું હું, હાથ પગ ધોઈને ખાટલામાં શાંતિ ઊંઘ્યું પલંગમાં અને કિંજલ જોડે બેઠા છે. ખાન થઈ ગયું?
થઈ ગયું. દાળ ભાત, રોટલી, શીરો.
શીરો ના કહેવાય ને, બહુ ગયા, બહુ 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 કહેવાય.
શીરો કહેવાય.
બહુ બહુ કહેવાનું.
શીરો. શીરો કહેવાનો.
તાર મારે શીરોમાં માટે બહુ આપણે બહુ કહેવાનું બહુ. તો ખાઈએ બહુ. અને આ તો કોણ આવ્યું? બા આવ્યો ને, અમારા મમ્મીનો મમ્મી આવે છે એટલે સ્પેશિયલ બની. સ્પેશિયલ તો હું પણ દાળ ભાત એટલે સ્પેશિયલ કહેવાય તો એ તો એમનું ટેમ્પલ કહેવાય. સ્પેશિયલ તો કોઈક આઈટમ સારી બને એના સ્પેશિયલ કહેવાય. તો ખાઈએ પીએ, થોડો ગપ્પો મારીએ. તો હવે ખાઈ લઈએ. અને પૂનમ શું જઈએ હાલે?
દુલ્યા.
દૂધ લ્યા જઈએ તો હેડતા જઈએ હેડતો.
કહેતો તો નહીં.
ભલે પરી ઊંઘી ગઈ. ખાઈ લે, ખાઈ લે તને તો ના ઠીક.
આવજો.
જાઓ. થઈ ગયું ખાવાનું? શું બનાવે? ખીચડી?
ખીચડી વઘારેલી.
ના, નહીં ખાવું, ખાઓ તમે.
તો મેલી ડુંગળી.
અમે ખાઈ લઈએ હવે. બોલો, હજુ તું સંજુ હજુ આવ્યો નહીં.
નહીં બા, હાજી વાત આવે.
એટલે આ ખાવાનું કાઢી લીધું, હવે ખાઈ લઈએ હવે. બા સાત તો બા, મમ્મી ને મમ્મી,
વાટકો લેતી આવજે એનું.
પેલી બેન, બેડું
બેટા
બેન બોલે લે, બેન મજા છે કના તો.
બેડું
બેટા આમ જો.
અલ્યા ચલી મને.
બીજો વાટકો લાવી ખરું.
બા દા ન બહુ.
બહુ બહુ ખાઈએ પેલા, પછી તાપની કરીએ થોડી વાર રહીને. ખાઈ પીને નળ થઈ ગયા હવે.
ચાલુ કરી પાછું.
અને ખાટલા પસંદ થઈ ચાલે ગાડી. એક, બે અને ત્રણ. મેં મને એટલે ત્રણ થઈ જાય તો ખાટલા. જલીબા ગોદડો લાવો, ગોદરો.
ગોદરો ગોદરો મને પાછળ લે ને.
આપણે જઈએ તાપવા થોડી વાર તાપીએ કતીક. તાપની ચાલે છે, તાપની. એક, બે અને સાડા ત્રણ, આ ત્રણ. હા, બિસ્કિટ
કાકા
સવારે ખાવા
બેડું
કાકા
બેડો.
બેડા એ બોલ ના.
ભાઈ બંદી ભૂલી ગયો.
તો જઈએ ગલ્લા હવે, આવું ગલ્લા હેરા. તો જઈએ બોલો બે ગલ્લા. અમે ગલ્લો બહુ આગો નહીં, પેન એક ક્ષેત્ર આવે જ છે, ખાલી ક્ષેત્રના ઊંડી એટલે ગલ્લો આવી ગયો. તો જઈએ બોલો બે ગલ્લા હવે. શું લેવાનો? છાશ લેવાની અને બિસ્કિટ લેવાનો. ગલ્લા આવી ગયા, છાશ લઈએ, છાશ, બિસ્કિટ. હે મેરીગોલ્ડ
મેરીગોલ્ડ નહીં, કેન્ટીન કેક છે.
ટેન્ટીન એવું હે. મેરીગોલ્ડ આપી દે, બે આપી દે, બે મેરીગોલ્ડ. બીજું કશું નહીં લેવાનું બોલા?
ના.
બધું બહુ સાંભળ્યું ને ગલ્લા તો.
આટલું બીજું ઘેર બોલું.
આ સ્ટીકરો,
લાકડો માલ
આ સ્ટીકર જ લાવો.
મૂક્યો ખાલી.
ફાફડા ને બાફડા ને આ ફાફડા મસ્ત આવે, એક લઈ લઈએ, ખાઈએ પછી. એટલે મારું ભાઈ તમે પાડી ઊભું બધા
એ જો પાડી.
ભાઈ બરાબર.
ના પડે ભાઈ યાર.
બગડે જગ્યા જેવું ગલ્લો હતો.
એટલે અમને કશું નહીં ખાધેલું ભલે
થઈ ગયા, જગ્યા ઓરે એટલે ના ના
થઈ ગયું. હા, તો બસ પતી ગયું. આ જોઈ લે, બે બિસ્કીટ ના ખાવું
બે પછી ના પડી જાય.
પતાય ભૂલ પડી યાર.
મન નહીં હાલી લો. 15 છે,
અહીંયા મેં બધું પડી જાય ભૂલ.
15 છે.
હા, 15.
તો ગલ્લે જઈને આવી ગયા. બિસ્કીટ ના તો બીજા ગલ્લે જવું પડ્યું તું મારે. છાસ મળી જી. હવે જઈએ જઈએ ગેસ, હવે ઘેર જઈએ. લે તારી સાસ મૂકી દે.
અને હોસ્પિટલ કરી આલો ને બધું.
પોસપોટ ના થાય. એમની મૂકી જાવ સરમોનો મસ્ત મસ્ત કર્યા કર. લે બિસ્કીટ પેડાનો.
મને હોસ્પિટલ કરી આલો પેલા.
કરીએ લે ને.
પેલા.
તો ઘેર આવી ગયા હવે. હવે સાસ.
ના બરાબર, પેલા ઉપર તો પછી પેલા પડાવતો પછી ઢોકળો બનાવવાનો છે.
હા. તો આપણું પડીકું લાવ્યા હતા ને, પડીકું ખાઈએ હવે. બોલો બે જણા બોલા થોડા પડીકું. તો અમે પડીકું ખાઈએ હવે. ને બહાર તો બધા બહુ હતો, આટલામાં તો મજા ના આવે પછી. એટલે અમે ઘરમાં એને બોલો બે ખાઈ લઈએ. તો હવે આજના વિડીયો માટે આટલું બસ. તો મળીએ કાલે નવા વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી પહેલી વખત આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. તો હું જઈએ ગલ્લો બે, ગલ્લો બે ચો ફરી બોલવું. તો જઈએ હવે બોલો બે ગલ્લા હવે.